નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. ખૂબ જ લાંબા સમયથી મિત્રો ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગમાં કામ કરતા આશા વર્કર અને ફેસિલિટર બહેનો પોતાની વર્ષો જૂની માંગણીઓ, પગાર વધારો તેમજ વિવિધ સરકારી લાભ, પીએફ, ઈએસઆઈસી લાભ વગેરે જે પ્રશ્નો લઈ અને મિત્રો આંદોલન પર ઉતરી ગયા છે. તો તમે જો આશા વર્કર કે ફેસિલિટર બહેનમાં કામ કરો છો, તમારા માટે આ વીડિયો ખૂબ જ મહત્વનો છે મિત્રો, કારણ કે ગતરોજ એક જિલ્લામાં જે હડતાલ ઉપર બેઠેલા આશા વર્કર અને ફેસિલિટર બહેનોએ મિત્રો સંસદ સભ્યનો ઘેરાવો કર્યો હતો અને સંસદ સભ્ય મારફતે પોતાની વાત મિત્રો સરકાર સુધી પહોંચાડવાની કોશિશ કરી હતી. તો જાણીએ મિત્રો શું હતો સમગ્ર મામલો આજના વિડીયોમાં અને શું આ જે બનાવ બન્યો તેનાથી કોઈ સરકાર પર અસર પડશે કે નહીં, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયો અને સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાઓને લગતા આવા પરિપત્રો સરળતાથી તમને ઉપલબ્ધ ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો ગતરોજ બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં હડતાલ પર બેઠેલી આશા વર્કર બહેનોએ સાંસદ શ્રી પરબતભાઈ પટેલને ઘેર્યા હતા અને પરબતભાઈ પટેલને મિત્રો ઉગ્ર રજૂઆતો જે ઘણા વર્ષોથી સરકાર સાંભળતી નથી આશા વર્કર અને ફેસિલિટર બહેનોની, તો તેમને ઉગ્ર રજૂઆતો કરી અને પોતાના પ્રશ્નો અને મુદ્દાઓ મૂક્યા હતા. મિત્રો વળતા જવાબમાં સાંસદ શ્રી પરબતભાઈ પટેલે જે આશા વર્કર બહેનો છે તેમની જે વાતો છે, જે માંગણીઓ છે તે આરોગ્ય મંત્રી સુધી અને સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી અને ત્યારબાદ જ આ ઘેરાવો હટાવવામાં આવ્યો હતો. મિત્રો આ બનાવ બન્યો હતો મિત્રો ગતરોજ પાલનપુરમાં, કે જ્યાં આશા વર્કર બહેનો જે ગુરુવારે જિલ્લાના સેવા સદનના ગેટ પાસે ખુલ્લી જગ્યામાં પાલનપુરની આશા વર્કર બહેનો ભૂખ હડતાલમાં જોડાઈ હતી. દરમિયાન બપોરે સાંસદ પરબતભાઈ પટેલ કોઈ કામ અર્થે કલેક્ટર કચેરીમાં આવ્યા હતા અને પરત ફરતી વખતે ભૂખ હડતાલ પર બેઠેલી બહેનોએ સાંસદની ગાડી આગળ ઉભા રહીને સૂત્રોચ્ચાર કરી અને તેમણે ઘેરી લીધા હતા. સાંસદ આશા બહેનોને મળ્યા હતા. દરમિયાન સાંસદે સરકારમાં યોગ્ય રજૂઆત કરવાની ખાતરી આપી હતી. આશા બહેનોએ જણાવ્યું હતું કે તમે દિવસનું પાંચ હજાર પેટ્રોલ બાળતા હશો, જ્યારે અમે સરકાર આખા મહિનાનો પાંચ હજાર પગાર આપે છે, આટલામાં ક્યાંથી પૂરું થાય? આમ મિત્રો વર્ષો જૂના જે પ્રશ્નો છે આશા વર્કર બહેનોના, એ ગુજરાત આરોગ્ય વિભાગ હેઠળ કામ કરતી આશા વર્કર બહેનોએ આ સાંસદ મારફતે મિત્રો સંસદમાં પહોંચાડવાની, એટલે કે મિત્રો વિધાનસભામાં, એટલે કે મંત્રી શ્રી, આરોગ્ય મંત્રી અને ગુજરાત સરકાર સુધી પહોંચાડવાની આ પ્રયત્ન કરવામાં આવે છે. આશા રાખીશું કે સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા ચોક્કસથી આ બહેનોને અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચાડાય અને ચોક્કસથી વર્ષો જૂની જે આરોગ્ય વિભાગમાં કામ કરતી આશા વર્કર ફેસિલિટર બહેનો તેમજ icds પ્રોજેક્ટ હેઠળ કામ કરતી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો વગેરેના જે લાંબા સમયથી મિત્રો વણઉકેલા પ્રશ્નો છે, જેમ કે પગાર વધારો, સાથે જ સરકારી કર્મચારી તરીકેનો લાભ અને પીએફએસ પીએફ ઈએસઆઈસીના લાભ, વીમો, જૂથ વીમો વગેરે જેવી જે મિત્રો માંગો છે તે માંગો ત્વરિત સરકાર ચોક્કસથી સાંભળી અને પૂરી કરે તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.